કોંગ્રેસના રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધી આજરોજ પાટણ જિલ્લાના પ્રવાસે આવ્યા હતા, જ્યાં તેઓએ કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરને વધુમાં વધુ મત આપી વિજયી બનાવવા મતદારોને અપીલ કરી હતી, જેને પગલે કોંગ્રેસના અગ્રણીઓ અને કાર્યકરોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. આ તકે રાહુલ ગાંધીએ ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે દેશનો યુવાન જ્યારે સેનામાં જોડાય ત્યારે દેશભક્તિની ભાવનાથી જોડાય છે, પણ મને લાગે છે કે અગ્નિવીર યોજના દેશના જવાનોનું અપમાન છે. અમે આ સ્કીમને રદ કરીશું, કારણ કે આ સ્કીમ આર્મી તરફ નહીં, મોદીની ઓફિસથી આવી છે અને આનાથી દેશને નુકસાન થાય છે. દર મહિને મહિલાઓના ખાતામાં રૂપિયા આપીશું. રૂપિયા મહિલાઓના ખાતામાં જશે, કેમ કે તેઓ ડબલ કામ કરે છે. અમારી યોજના પહેલી નોકરી પક્કીમાં બેરોજગાર યુવાનોને નોકરી મળશે. કરોડો યુવાનોને મહિને આઠ હજાર રૂપિયા અને ટ્રેનિંગ મળશે. તો બીજી તરફ રાહુલ ગાંધીએ રાજા મહારાજાઓ વિશે કરેલા નિવેદનના વિરોધમાં પાટણ ક્ષત્રિય સમાજના આગેવાનોએ ટીબી ત્રણ રસ્તા ખાતે કાળા વાવટા ફરકાવી વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ વિરોધ પ્રદર્શન દરમિયાન પોલીસે બાર લોકોની અટકાયત કરી હતી.
हिंदुस्तान का युवा जब सेना में जाता है, देशभक्ति की भावना से जाता है, बॉर्डर पे खड़ा होता है, देश की रक्षा करता है और जान भी देने के लिए तैयार होता है। मुझे लगता है और Congress पार्टी के नेताओं को लगता है कि अग्निवीर योजना हमारे जवानों पर अपमान है। इसीलिए हमने निर्णय ले लिया है कि दो तरीके के शहीद नहीं होंगे, एक ही शहीद होगा, सबको शहीदी शहीद का दर्जा मिलेगा, सबको पेंशन मिलेगी, सबको कैंटीन मिलेगी, सबकी रक्षा होगी। जो गारंटी हिंदुस्तान की सेवा सेना सैनिकों को देती है, प्रोटेक्शन की जो गारंटी देती है, वो मिलनी चाहिए। इसलिए अग्निवीर स्कीम को हम रद्द कर देंगे, फाड़ के फेंक देंगे इसको।